छोटा बच्चा खेल रहा है और मैं ब्लॉग उतार रही हूँ। આ જો સ્નેપ લે છે. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તો કેમ છો તમે બધા? મજામાં ને? I hope કે તમે બધા મજામાં જ હશો. ગાઈસ, અભી 1 બજ ચુકા હે, બપોરનો 1 વાગી ગયો છે અને હવે લાગી ગઈ છે ભૂખ. તો હવે અમે જમવા જઈએ છીએ અને આજે રસોઈ બનાવી છે અમારી દીદીએ. તો જોઈએ ખાવા લાયક છે કે નહીં. મને કહીશ તો આવી જાઓ, તું ખાતી ને એવું હોય ને તો. હાલો હવે પહેલાં જમવા જઈએ અને જોઈએ શું શું બનાવ્યું છે અને કેવું બનાવ્યું છે પહેલાં જોવાનું. બુદ્ધદેવ की एंट्री हो रही है, आइए ચલો જમવા.
નથી જમવું.
તો કાંઈ નહીં.
લઈ આવશું.
હા.
બધે હરખો જ મળે, અમારે 2 કિલો લાવવાનો હોય.
ના ના, લાવ તો બા.
હાલો હવે હું ખાઈ લઉં.
પ્રિયન બાબા, સરખા બે જાઓ, સરખા બે જાઓ, સરખા બે જાઓ.
એ
બધા એના જ પડ્યા છે.
મને ખબર છે, બધા પગાડી જ દેવાના કે બધા ઉપાડો, હાલો.
ટકલા.
હેતેન તો કયો બાબો કોણ નાખે? આ ભાઈ.
આ ભાઈ નાખે છે જો. અહીંયા નાખ્યું જ સ્ત્રીયાંતે, તને નથી આવડતું નાખતા. ઓય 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 ઓય, સાનો માનો રમવા માંડ.
હાલે જશું ઓલી બાજુ ક્યાં જાય.
ક્યાંથી લાવે આ? કયો? આ.
ક્યાંથી લાવે આ?
બસ હાલો.
બસ હાલ બેજા નીચે.
કર ભૂમિ.
કરું. બેજા નીચે બેસ.
નીચે બેસી જા.
એ બાબા, હેઠા બે જાઓ.
બસ.
એક આવી.
હવે હલતો નહીં ત્યાંથી. ગાઈસ, હોળીની રીલ્સ ઉતારતા ઉતારતા આના દાંતમાં કલર વયો ગયો છે. દીદી, હજી આ તો બાકી જ છે. અને આમ જો અહીંયા બધા કલર બી છે. અને આ મેડમને તો રેડી જ નથી થાવ. દીદી ઈ કરતા ઈ દાંત બતાવી દો. તક્ષ આને કહેતા દાંત બતાવે કેને. इसने तो मेरा ही पोपट कर दिया। कोई बात नहीं, चलो अभी मैं मेरा काम करती हूँ। હા, નથી ગયું બહુ. આમ જો એકવાર જો, બસ. આમ બહુ બધું નહીં, થોડુંક જ સ્ટાર્ટ. પણ આવશે, શાંતિ રાખને.
આમ નામ ખાવાનું હોય કે હા, એમ નામ ખાવાનું. ભી આપણે અંગુરીમાં જ રાખવાની.
આ અનલિમિટેડ.
અનલિમિટેડ એમ બોલવા લિમિટ.
ગમે એ હોય ભાઈ, આવ્યા તો આવ્યા.
તો બધા જો કેવા બેસી ગયા છે.
જો સ્પૂન કહેવાય એમ કે હોટલમાં આવ્યા છે, ખબર ન પડે સ્પૂન બોલવી.
સ્પેલિંગ આવડે સ્પૂન નો?
મરી નહીં જાય.
બધું આવડે તું અત્યારે ખાવા મળે મેં તો હોય, મેં તો પીઝા નું હતું, મેં તો પીઝા નું ખોલ્યું. મેં કીધું આ છે તો ઓલું મારે સામું
કાંઈ પીડીએફ દો. મને કે મટીરિયલ બધું દઈ દો, પીડીએફ ન દે, ડબ્બો દઈ દો, ચાલે.
હવે અહીંયા જોતા જ.
કોણ છે?
હીર ઓછું ખાજે. ઓછો જ ખાવ છું. આ લેવું હતું આ.
મને કોઈ રાઈસ લઈ આવી દે તો સારી વાત છે.
હું લઈ દઉં.
જીરા રાઈસ
લઈ દઉં.
લઈ આવી દે ને જાંદુ છે.
મટીરિયલમાં શું આવે?
લાગ લાગ.
હા, એ લાકડું મળે, કાચનું મટીરિયલ.
ડાઈ છોકરી છે, લઈ આવી દે છે, ચાલ લઈ આવી.
ચોટાડી આપણે ત્યાં
હાલશે હાલશે.
નાખો નાખો.
નહીં ચાલશે.
પેલી હોય ગમે જ્વેલરી વાળાને રાખ્યા હોય.
એ ઉભા રહો, વાત કરો મને ધંધા બોલ પછી મારે તે ખુદનો
એ ભાઈ કે તમારું છે તો રૂપિયામાં કરી દે.
બિઝનેસ નો સ્પેલિંગ આવડે છે પેલા?
1000 ડબ્બાના 1000 રૂપિયા. પ્રિન્ટ એમાં કરાવવાની, ડબ્બા ઉપર એને પ્રિન્ટ કરાવવાની.
આગળ રેવા દે, બસ લેવા દે, રેવા દે, રેવા દે.
હા, ચોટાડવાનું એમ નો હાલે.
આ ભાઈ થઈ ગયું ડબલ એસ.
છોટા બચ્ચા ખેલ રહા હે ઇધર. અને આ જો સ્નેપ લે છે, આ શાંતિથી બેઠી છે. ये भी सबको घूर रहा है और मैं ब्लॉग उतार रही हूँ.
અરે ये ગાંડી બ્લોગ ઉતાર રહી હે.
કાના
એ બા, આપણે બહાર આવ્યા સવી.
તે શું છે? બહાર આવ્યા છો?
બાહુબલી લેતો, બાહુબલી, બાહુબલી લેતો.
આ પણ આમ
અરે તારી
જાતા આવડે છે ને? સરખું જાતા આવડે છે ને?
મૂક ને કન્યા.
આવું નો હાલ લાગે.
બે નાની મુની નો વચ્ચે જ લેતો હાલતો ને નાખી એક.
કેવી લઈ લીધી પહેલા.
કાંઈ ઓલા હાવ કાઢી મૂકશે હો.
હું એક મૂકીને તો સવાર સુધી ઊભો નહીં થાવ.
અહીં પહેરલે પહેરલે.
અહીંયા જવાનું હતું, જો અહીંયા બોટ એન્ડ બાઇટ્સ માં બોટ વાળી.
બતાય તો.
બતાવી નહીં હો, બતાવી બતાવી જગ્યા જગ્યા કહો, જગ્યા બતાવી.
ગયા તા.
હવે ઘરે ચલો,
આવજો.
ચલો ઘર ભેગા.
આગળ રાખ. ઋષિ.
તો ગાઈઝ, મારા મમ્મી જો મેચ જોવે છે ને એડ આવે છે ભલે ને.
એડ આવે છે.
જો એ પણ અહીંયા ચાર્જિંગમાં, ચાર્જિંગ પૂરું થઈ ગયું ને દોડું શરૂ કરી અને એની બેસવાની સ્થિતિ તો જો, મેચ જોવા માટે શરૂ થઈ, હજી નથી થઈ.
સંગીતામાં
શું લાગે છે, કોણ જીતશે, ભારત કે ભારત કે ઓસ્ટ્રેલિયા વાળા?
ન્યુઝીલેન્ડ.
એટલે ન્યુઝીલેન્ડ.
હાય ભારત અત્યંત ઇન્ડિયા જીતેગા. હાલો ફટાકડા લઈ આવી.
આ ફેની ફેની આમ જ જો.
સ્ટાર્ટ.
નાખું.
હા.
જો વિડીયોની ક્લિપ બનાવી છે અને હવે જો કેવી બિચારીઓ કામ કરે છે,
ગાઈઝ ગાઈઝ, બે બે ચાર રીલ્સ હાટવા આમ જો અહીંયા બતાય તો અહીંયા આગળ આમ જો એકવાર.
કેવું ખરાબ કર્યું છે બધું. જો આ દીદી કામ કરી રહ્યા છે.
ઝાપટ માને, ઝાપટ માને. અને છે ને મારા મમ્મી છે ને બાર સત્સંગમાં ગયા છે, એ ઘરે આવે ને એ પેલા આ બધું સાફ કરી નાખવાનું છે, નતર તો પછી આ કલરના લાલ જે આ ગા છે કલરના લાલ થયા છે ને મમ્મીના હાથથી લાલ થઈ જાય.
સહી પકડે હે. ઉમા ખુરશીની હાલત એ બેકાર થઈ ગઈ. એટલે વાંધો આમ નાખો.
જો જો આ છોકરી કેવું કામ આમથી કામ ના કરે, ઘરમાં કરવાનું કીધું ને તો જો અત્યારે એને રીલ્સ બનાવ્યા પછી કેવું કામ કરે છે. જો
અને આ બધી રીલ્સ ઇન્સ્ટાગ્રામમાં આવી જશે હો. પેલા તો આખો કલર મોઢું વાળું ના, આખું મોઢું કલર વાળું કેવું છે તો શ્રદ્ધા કા
કેટલું ખરાબ બગડ્યું તું
પછી સાફ કરવું પડ્યું.
બિચારી. જો
હા, બધે પોતાય મારવા પડશે. તું માર દે ને, વિડિયો ચાલુ કરતી.
હાલો હાલો, હું બહાર જાઉં છું.
હા, માર દે હે.
આપણે નથી.
ના ભાઈ, હું શું કામ ને કરું? જેણે બનાવ્યું એવું કરે. શું કેવું ગુંજન?
બરોબર, હાલો આપણે બહાર.
અમે થોડો, અમારે થોડું કે બહાર જવું છે.
અમે બહાર.
જો ઓલી એની પાર્ટનર કરાવશે કામ. જો બિચારી
આપણે તો ક્યાં જાવ, હોત વચ્ચે રહેવાના રે.
અહીંથી બહાર,
પણ વાળી નાખ, હું વાળી નાખ.
અહીંથી બહાર. બહાર.
અય ડોલ ફેરેલ ફટાફટ.
હા બસ, જો.
આજ પણ નકરો આવ્યો આવ્યો.
ઉમા ઝાપટિયું લઈ આના સીટીયું માર.
એ છે ને ભૂમિ તારી કુર્તીમાંથી બધું ખરે છે.
આપણે પોતું આપણે જ મારશું.
જો જો ત્રણે મગજમારી કરે. જો સફાઈ કામ કોઈને કરવી છે નહીં.
પોતું તો આપણે જ મારશું.
જો ત્રણે સફાઈ માટે કેટલી દલીલ કરી રહી છે.
તું મારી બેનપણી, તું મારી બેનપણી, તું તમારી પાક્કી બેનપણી,
ઋષિ કપડા બગાડે.
બટરસ્કોચ હો.
તું મારી પાક્કી બેનપણી, મને બધું કામ કરે હો. કોઈ દિવસ ના ન પાડે આરુષી.
ઋષિ કલાક પછી આવશે કીધે.
એ ક્યાં થા?
દોસ્તી હતી. હાલ કરાવ જલ્દી.
અમે ક્યાં માગી જાય ડોલ ડોલ ફેર.
પેલા પેલા
અને આ એની બેનપણી બેનપણી કેમ કામ કરે? એના મમ્મી હમણાં ઘરે કામ છે ને તો કાંઈ નહીં કરે.
એ.
બધું કરો છો. સુઈ જા ભાઈ. તો guys, thank you for watching this video. Like કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હવે મળીશું નેક્સ્ટ બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.